આપણી કઈ આદતના કારણે ઘરમાં ગરીબી આવે છે? ઘરના વડીલો ઘણીવાર અમુક આદતોને લઈને ટોકતા હોય છે. ઘણી વખત બાળકોને આ ગમતું નથી, પરંતુ તેની પાછળ ખૂબ જ ઊંડો અર્થ છુપાયેલો છે. જ્યોતિષ અને વાસ્તુ અનુસાર કેટલીક આદતો ઘરમાં નકારાત્મકતા લાવે છે, જેના કારણે માતા લક્ષ્મી નારાજ થાય છે. તો આ વિડીયોમાં અમે તમને વાસ્તુશાસ્ત્ર અનુસાર કેટલીક એવી આદતો વિશે જણાવીશું, જેનાથી તમારે તરત જ દૂર રહેવું જોઈએ, નહીં તો તમને જીવનમાં ક્યારેય સફળતા નહીં મળે. એ જાણીએ તે પહેલાં આ વિડીયોને લાઈક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. હવે જાણીએ આપણે આપણે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. આજકાલ આ ખૂબ જ સામાન્ય બની ગયું છે કે લોકો તેમના પલંગ કે સેટી પર બેસીને કામ કરે છે અથવા ટીવી જોતા હોય છે અને તે દરમિયાન તેઓ પથારી પર જ ખોરાક ખાઈ લે છે. પરંતુ આ આદતથી માતા લક્ષ્મી નારાજ થાય છે. વાસ્તુશાસ્ત્રમાં પલંગ પર બેસીને ભોજન કરવાની મનાઈ છે અને આમ કરવાથી વાસ્તુદોષ થઈ શકે છે. તેનાથી ઘરમાં નકારાત્મક વાતાવરણ બને છે. તમારે ક્યારેય પણ એઠા વાસણોને રસોડામાં વધારે સમય સુધી ન રાખવા જોઈએ. જમ્યા પછી તરત જ આ વાસણોને ધોઈને તેમની જગ્યાએ પાછા મૂકવાનો પ્રયાસ કરવો જોઈએ. ઘણા લોકોને રાતના વાસણ સવારે ધોવાની આદત હોય છે, પરંતુ આ આદત તમારા ઘરમાં નકારાત્મક ઊર્જા લાવે છે. તેથી તમારે રસોડામાં ક્યારેય ગંદા વાસણોને ન રાખવા જોઈએ. આ કારણે રાહુ કેતુની અશુભ અસર પણ તમારા પર પડે છે. જમ્યા પછી તમારા વાસણમાં જ હાથ ન ધોવા જોઈએ. આવું કરવાથી તમે તમારું નસીબ નબળું કરો છો. વાસણમાં હાથ ધોવાથી તમારી આર્થિક સ્થિતિ નબળી પડે છે. આના કારણે તમારું સ્વાસ્થ્ય પણ બગડવા લાગે છે. તેથી જો તમે તમારા ઘરમાં સમૃદ્ધિ ઈચ્છો છો તો આ આદત છોડી દો. શાસ્ત્રો અને પુરાણોમાં સૂવાનો સમય નિર્ધારિત કરવામાં આવ્યો છે. સૂર્યોદય પહેલાં જાગવું અને રાત્રે સૂવું સર્વશ્રેષ્ઠ માનવામાં આવે છે. કેટલાક લોકો આળસના કારણે સૂર્યોદય ઉગી જાય અને સૂર્યાસ્ત આથમે તે સમયે સૂઈ જાય છે, જે અયોગ્ય છે. આમ કરવાથી દેવી લક્ષ્મી ક્રોધિત થઈને ઘરની બહાર ચાલ્યા જાય છે.
સાંજનો સમય પૂજા માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ સમયે સૂવું અશુભ માનવામાં આવે છે. તમે જ્યાં પલંગ પર સૂવો છો ત્યાં ક્યારેય ગંદકી ન રાખો. પલંગ પર ફાટેલી અથવા ગંદી ચાદર એટલે કે ઓછાડ રાખવાથી નકારાત્મક ઉર્જા તમારા ભાગ્યને અસર કરી શકે છે. સવારે ઉઠતાની સાથે જ પથારીને સાફ કરો અને ઓછાડ બરાબર પાથરી દો. બેડ પર એક જ ઓછાડ ઘણા દિવસો સુધી ન રાખો. ગંદુ ઓછાડ તમારા ઘરમાં ગરીબી લાવે છે. દરરોજ પૂજા કર્યા પછી પૂજા રૂમ કે મંદિરની સાફ સફાઈ જરૂર કરો. તેનાથી તમારા ઘરમાં પ્રગતિ થાય છે અને દેવી લક્ષ્મીની કૃપા પણ તમારા પર બની રહે છે. જો તમે દરરોજ પૂજા નથી કરી શકતા તો પણ ઘરમાં મંદિરમાં ધૂળ અને ગંદકી ક્યારેય જમા થવા ન દો. આના કારણે તમારા ઘરમાં નકારાત્મક રહે છે. હિન્દુ ધર્મમાં પૂજા, જપ અને વ્રતનું ખૂબ મહત્વ કહેવામાં આવ્યું છે. પરંતુ જો તમે ઘરમાં પૂજા અને વ્રત ન કરો તો દેવી લક્ષ્મી નારાજ થાય છે, જેના કારણે આર્થિક તંગીના કારણે ગરીબીનો સામનો કરવો પડે છે. ક્યારેય પણ એક હાથે ચંદન ન લગાવવું જોઈએ. આવું કરવાથી દેવી લક્ષ્મી નારાજ થાય છે અને પૈસાની તંગીનો સામનો કરવો પડે છે. આ સાથે જ ચંદન લગાવ્યા પછી તેને સીધું ભગવાનને ન લગાવવું જોઈએ, તે સારું નથી માનવામાં આવતું. સૌપ્રથમ ચંદનને એક વાસણમાં રાખો અને પછી તેને દેવી દેવતાઓને ચઢાવો. નખ દાંત વડે ચાવવાની આદત ઘણા લોકોમાં જોવા મળે છે. નખ ચાવનારા લોકોનો સૂર્ય નબળો પડી જાય છે. આવા લોકોને આંખની સમસ્યા હોય છે અને કોઈ કારણ વગર અપયશ મળે છે. ઘણા લોકોને ગમે ત્યાં બૂટ કે ચપ્પલ ફેંકવાની આદત હોય છે. બૂટ કે ચંપલ ફેંકવાની આ આદત તમારા જીવનમાં નકારાત્મક ઉર્જા લાવી શકે છે. ખાસ કરીને ક્યારેય પણ બૂટ કે ચંપલ મુખ્ય દરવાજા પર ન રાખો. તેનાથી ઘરમાં લક્ષ્મી દેવી લક્ષ્મીના આગમનમાં અવરોધ આવે છે. બૂટ કે ચંપલ હંમેશા રેક અથવા અલગ અલમારીમાં રાખો. જૂના સમાચાર પત્ર એટલે કે છાપા પણ ઘરમાં ભેગા ન કરવા જોઈએ. આ આ પણ નકારાત્મક ઉર્જાનું કારણ બને છે, જેના કારણે પરિવારમાં અશાંતિનું વાતાવરણ સર્જાય છે.
આવી સ્થિતિમાં જો તમારા ઘરમાં પણ જૂના છાપા લાંબા સમયથી પડ્યા હોય તો આજે જ તેને ફેંકી દો કે ભંગારના વેપારીને આપી દો. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર સૂર્યાસ્ત એટલે કે સૂર્ય આથમી જાય પછી કોઈને પણ પૈસા ન આપવા જોઈએ. આમ કરવાથી તમારા કર્જનો બોજ વધી શકે છે. સુખ સમૃદ્ધિનો અભાવ પણ રહી શકે છે. આર્થિક નુકસાન થવાની સંભાવના છે. સંધ્યા પછી દૂધ, દહીં અને મીઠું જેવી વસ્તુઓનું દાન ન કરવું જોઈએ. આ વસ્તુઓનું દાન કરવાથી આર્થિક રીતે નકારાત્મક પ્રભાવ પડે છે. આ સિવાય જે લોકોના ઘરમાં મુખ્ય દ્વાર પર અંધારું હોય છે તેમનું દરેક કામ પણ બગડી શકે છે, જેના કારણે ઘણી મહેનત કર્યા પછી પણ આપણે ઘણા કાર્યોમાં સફળતા મેળવી શકતા નથી. વાસ્તુશાસ્ત્ર પ્રમાણે રાત્રે કપડાં ધોવાનું ટાળવું જોઈએ. આવું કરવાથી ઘરમાં નકારાત્મકતા ફેલાય છે, કારણ કે રાત્રે નકારાત્મક શક્તિઓ વધુ અસરકારક હોય છે. તેથી રાત્રે કપડાં ધોવાથી ઘરના લોકો બીમાર પડી શકે છે. તમે જોયું હશે કે ઘણા લોકો રાત્રે સાવરણીથી વાળે છે, જે વાસ્તુ અનુસાર ખોટું છે. શાસ્ત્રો અનુસાર સાવરણીમાં દેવી લક્ષ્મીનો વાસ રહે છે. તેથી જે લોકો રાત્રે સાવરણીથી વાળે છે તેમના પર દેવી લક્ષ્મી નારાજ થઈ શકે છે, તેમજ વાસ્તુ દેવતાઓ પણ નારાજ થાય છે. ઘણા લોકોને એવી આદત હોય છે કે તેઓ સ્નાન કર્યા પછી પોતાના બાથરૂમને ગંદ કરી મૂકી દે છે અને પોતાના અન્ય કામમાં વ્યસ્ત થઈ જાય છે. વ્યક્તિની આ આદત તેના જીવનમાં સમસ્યાનો પણ લાવે છે. ઘરના બાથરૂમ અને ટોયલેટના દરવાજા હંમેશા ખુલ્લા રાખવાથી ઘરમાં નકારાત્મક ઉર્જા ફેલાય છે, જેના કારણે ઘરમાં પૈસાની અછત રહે છે. તેથી આ દરવાજા હંમેશા બંધ રાખવા જોઈએ. તમને જણાવી દઈએ કે ઘરમાં લગાવેલી ઘડિયાળનો પણ વાસ્તુ સાથે મોટો સંબંધ છે. જો તમે ઓશિકા નીચે ઘડિયાળ રાખીને સૂવો છો તો તમારે ઘડિયાળ ઓશિકા નીચે રાખીને ન સૂવું જોઈએ અને ઘરમાં દિવાલ પર લગાવેલી ઘડિયાળ હંમેશા ચાલુ હોવી જોઈએ. જો ઘડિયાળનો કાંટો બંધ થઈ જાય તો તેમાં નવો સેલ એટલે કે પાવર નાખીને ચાલુ કરવી જોઈએ. તેને બંધ રાખવી જોઈએ નહીં, તેને હંમેશા ચાલુ રાખવી જોઈએ. આવું કરવાથી ઘણું સારું રહે છે. ઘરમાં જૂના ખરાબ કે કાંટાવાળા તાળાઓ ક્યારેય ન રાખવા જોઈએ. આ ખરાબ તાળાઓના કારણે પરિવારના સમસ્યાઓની પ્રગતિમાં અવરોધ આવે છે. આવી સ્થિતિમાં આ તાળાઓને તાત્કાલિક રિપેર કરાવો અને તેને અથવા તો દૂર કરી દો.
રસોડામાં રાંધવા ગેસ પર ખાલી અને એઠા વાસણો ન રાખવા જોઈએ. ગેસનો ચૂલો હંમેશા સાફ રાખવો જોઈએ. તેનાથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે અને સમાજમાં માન સન્માન મળે છે. પુરાણોમાં કહેવાયું છે કે ચૂલા પર ખાલી વાસણો રાખવાથી ઘરમાં દરિદ્રતા આવે છે. આવા લોકોના ઘરમાં ક્યારેય સમૃદ્ધિ નથી આવતી. મંદિર પછી રસોડું સૌથી પવિત્ર સ્થળ છે અને ત્યાં દેવી દેવતાઓનો વાસ છે. દેવતાઓના.